नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
ભારતીય કિસાનસંઘ અરવલ્લી જિલ્લાનો પ્રશિક્ષણ વર્ગ ગાયત્રી શક્તિપીઠ શામળાજી ખાતે યોજાયો. અખિલ ભારતીય કિસાન સંઘની યોજના મુજબ અરવલ્લી જિલ્લાનું રાત્રે નિવાસી પ્રશિક્ષણ વર્ગ રાખેલ હતું. તેમાં પ્રદેશ મહામંત્રી શ્રી આર.કે. પટેલના અધ્યક્ષસ્થાને ગામડાઓમાં ગામ સમિતિઓ સાથે પ્રશિક્ષણ વર્ગ કરવા માટે આયોજન ફરજિયાત કરવામાં આવશે તેવું મહામંત્રી શ્રીનું માર્ગદર્શન હતું. પ્રદેશ ઉપપ્રમુખ શામળભાઈ જે ચૌધરી, અરવલ્લી જિલ્લા પ્રભારી દીપસિંહજી, પ્રદેશ પ્રચાર પ્રસાર આયામ અમૃતભાઈ એચ પટેલ, પ્રદેશ કોષાધ્યક્ષ નરેન્દ્રભાઈ, જિલ્લા પ્રમુખ અમૃતભાઈ, જિલ્લા મંત્રી દિલીપભાઈ, જિલ્લા કોષાધ્યક્ષ પ્રેમજીભાઈ, જિલ્લા કારોબારી સભ્યશ્રીઓ તેમજ છ તાલુકા કારોબારી સભ્યશ્રી હાજર રહેલ. પ્રશિક્ષણ વર્ગની તારીખ 4-5 એપ્રિલ 2025, અરવલ્લી જિલ્લામાં, સ્થળ ગાયત્રી શક્તિપીઠ શામળાજી. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live.